દેશમાં અનેક ભક્તો તેમની આસ્થા પ્રમાણે દેવી દેવતાઓના દર્શનાર્થે રોજે રોજ મંદિરમાં જતા હોય છે અને દર્શન કરી તેમના જીવનમાં ધન્યતાનો અનુભવ કરતા હોય છે. અને આવું જ એક આસ્થાનું સ્થાન ગાંધીનગરમાં આવેલું છે, જે અક્ષરધામ મંદિર તરીકે પ્રસિદ્ધ છે. જી હા, અહીં બિરાજમાન છે ભગવાન શ્રી સ્વામિનારાયણ. હિન્દુ ધર્મના અવતાર ભગવાન શ્રી સ્વામિનારાયણને સમર્પિત આ મંદિર દેવતા અને મહાન સંતો મહંતો માટે વિનમ્ર શ્રદ્ધાંજલિ સ્થાનક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ સુપ્રસિદ્ધ ધામનો મહિમા.
અક્ષરધામ ભારતમાં આવેલા દરેક મંદિરમાં ભક્તોની આસ્થાઓ જોડાયેલી હોય છે. ગુજરાતમાં આવેલું અક્ષરધામ મંદિર, જ્યાં બિરાજમાન છે ભગવાન સ્વામિનારાયણ. હિન્દુ ધર્મના અવતાર ભગવાન શ્રી સ્વામિનારાયણને સમર્પિત આ મંદિર દેવતાઓને મહાન સંતો માટે વિનમ્ર શ્રદ્ધાંજલિ છે. ભગવાન સ્વામિનારાયણનું આ વિશાળ અને અલૌકિક મંદિર ઓળખાય છે અક્ષરધામ મંદિરથી. ગુજરાત રાજ્યની રાજધાની ગાંધીનગરમાં સેક્ટર 20માં બનેલું આ મંદિર છે. સ્વામિનારાયણ મંદિરને બનતા 13 વર્ષ લાગ્યા હતા. આ અક્ષરધામ મંદિર ભગવાન સ્વામિનારાયણના જીવન અને શિક્ષાઓ પર એક શ્રદ્ધાંજલિનું સ્વરૂપ છે. બીએપીએસના અનુયાયી શ્રી સ્વામિનારાયણ અહીં બિરાજે છે ભગવાનના રૂપમાં. લોકો ખૂબ ભક્તિભાવથી ભગવાન સ્વામિનારાયણને પૂજે છે. અક્ષરધામનો અર્થ થાય છે ઈશ્વરનું નિવાસસ્થાન. આ સ્થાન પવિત્રતા, શાંતિ અને ભક્તિના રૂપમાં પણ ઓળખવામાં આવે છે. અક્ષરધામ એ સ્થાન છે જે ભગવાનનું નિવાસસ્થાન, પૂજા અને ભક્તિનું પવિત્ર સ્થાન પણ કહેવાય છે. આ સિવાય અક્ષરધામ શીખવા અને સ્વાધ્યાય માટે પણ સમર્પિત એક આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પરિસર છે. મંદિરના ઉદ્ઘાટન વિશે વાત કરીએ તો 4 નવેમ્બર 1992એ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને દિશા નિર્દેશોથી સ્વયંસેવકો અને પૂરા દેશમાંથી આવેલા કુશળ કારીગરોના પ્રયાસોના માધ્યમથી કરવામાં આવ્યું હતું. ભગવાન સ્વામિનારાયણના અનુયાયીઓનું માનવું છે કે મોક્ષ પ્રાપ્તિ બાદ જે જીવ છે, એટલે કે મનુષ્યની આત્મા અક્ષરધામમાં ચાલી જાય છે. અક્ષરધામ મંદિર લગભગ 23 એકર પરિસરના કેન્દ્રમાં બનેલું છે. મંદિરની લંબાઈ 240 ફૂટ છે. 108 ઊંચાઈ ધરાવતું આ મંદિર ગાંધીનગરનું મોટામાં મોટું સહજાનંદ સ્વામીનું મંદિર છે.
મંદિરને બનાવવા માટે 6000 મેટ્રિક ટન ગુલાબી સેન્ડસ્ટોન પથ્થર રાજસ્થાનથી મંગાવવામાં આવ્યો હતો. મંદિરની લંબાઈ 240 ફૂટ, પહોળાઈ 131 ફૂટ છે. ભક્તોની આસ્થા સાથે જોડાયેલા આ મંદિરમાં 97 સ્તંભ, 17 ગુંબજ, 8 બાલ્કની, 264 મૂર્તિઓ બનેલી છે. વૈદિક વાસ્તુકલા અનુસાર અક્ષરધામ મંદિરમાં કોઈ પણ બનાવટમાં સ્ટીલ અને લોખંડનો ઉપયોગ નથી કરાયો. અક્ષરધામ મંદિરના નિર્માણમાં 5 ટન વજનની અને 20 ફૂટ લાંબા પથ્થરનો ઉપયોગ થયો છે. આ સિવાય જોવાલાયક આકર્ષણોમાં Satchit Anand water show, Sahajanand Vanbagh and research centre આવેલ છે, જ્યાં વિકલાંગો માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આખા મંદિરમાં કુલ મળીને 3 સ્તર બનેલા છે: પ્રથમ ગર્ભગૃહ, પ્રથમ મંઝિલ અને તહેખાનું. ગર્ભગૃહમાં મધ્યમાં, જેને કેન્દ્રીય કક્ષ પણ કહેવામાં આવે છે, તેમાં 7 ફૂટ ઊંચી શ્રી સ્વામિનારાયણની મૂર્તિ છે. આકર્ષિત મંદિર પરિસરમાં આકર્ષિત પ્રદર્શન હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં હિન્દુ ધર્મના ઇતિહાસને ફિલ્મ દ્વારા દર્શાવવામાં આવે છે. નીલકંઠ હોલ અને સહજાનંદ હોલમાં શ્રી સ્વામિનારાયણના જીવન, કાર્ય અને શિક્ષાઓ વિશે દર્શાવવામાં આવ્યું છે. મિસ્ટિક ઇન્ડિયા હોલમાં શ્રી સ્વામિનારાયણના જીવન પર આધારિત ફિલ્મ પણ જોવા મળે છે, જેને સમગ્ર ભારતમાં 108 સ્થાનો પર શૂટ કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણના જીવન પર આધારિત ફિલ્મને ફ્રાન્સ અને પેરિસ કે લા જિયોડમાં 10મા આંતરરાષ્ટ્રીય લાર્જ ફોર્મેટ સમારોહમાં ઓડિયન્સ ચોઇસ એવોર્ડ અને સેન જોસ આઈમેક્સ ફિલ્મ સમારોહમાં સર્વાધિક લોકપ્રિય ફિલ્મ સહિત અનેક પુરસ્કાર આપવામાં આવ્યા હતા. તો તમે પણ જો ગુજરાતનો ટ્રાવેલ પ્લાન કરી રહ્યા હોવ તો શ્રી સ્વામિનારાયણના પવિત્ર ધામ અક્ષરધામની મુલાકાત જરૂર લો.